નમસ્કાર દોસ્તો, મારા ડેલી વ્લોગમાં આપનું સ્વાગત છે. તો દોસ્તો, જોઈએ આજે રસોડામાં શું બની રહ્યું છે. શું બનાવે છે રિશિતા?
આજે રગડા પાણીપુરી બનાવીએ છીએ આપણે.
ઓકે, તો દોસ્તો રગડા પાણીપુરી બનાવવાની છે. આ શું છે?
આ વટાણા છે સૂકા.
સૂકા વટાણા
હમ હવે એને આપણે બાફી દઈશું.
એના પાણીમાં પલાળ્યા છે અને હવે બાફી દેવાના છે.
હમ
એટલે રગડા પાણીપુરી આપણે આજે બનાવવાના છીએ.
હમ
તો આ કઈ રીતના બને છે એ હું તમને આજે આ વ્લોગમાં બતાવવાનો છું. ચલો હવે રિશિતા, તમે શું કરો છો?
આ ફુદીનો તોડું છું. જો.
અચ્છા, ક્યાં બાત હે.
જો ફુદીનો તોડું. જો આપણે કેટલા મસ્ત મસ્ત ફુદીનો થયો છે, પત્તર વેલિયા થયા છે. જો પતંગિયું આવી, જો
હા, પતંગિયું આવ્યું, સફેદ કલરનું પતંગિયું. દોસ્તો જુઓ, ફુદીનો કેવો મસ્ત મસ્ત થયો છે.
ઉડી ગયું.
ફુદીનો, ફુદીનો સરસ મજાનો ફુદીનો ઉગ્યો.
રવા દે. હવે આપણે આનું પાણી બનાવીશું, તીખું.
હવે ફુદીનાનું પાણી બનાવવાનું છે.
તીખું પાણી બનાવવાનું છે.
ઓકે દોસ્તો, હવે ફુદીનાનું પાણી અહીં બનાવવામાં આવે છે. તો ફુદીનો છે, પછી અહીં આ કોથમીર, આ હું
ડાળી છે કોથમીરની, એટલે ટેસ્ટ સરસ આવે એનો.
કોથમીરની ડાળી, કોથમીરની ડાળીનો પણ ટેસ્ટ સરસ આવે અને પાણીમાં થોડી તીખાશ આવે એના માટે આ મરચાં છે, પછી થોડું લીંબુ અને આદુ. આદુ ક્યાં ગયું?
આ રહ્યું ને આદુ.
અચ્છા, આ રહ્યું આદુ.
હમ
આદુ દેખાતું જ નહીં આદુ.
થોડુંક જ નાખવાનું.
પછી આ બધું આમાં મિક્સ કરીને આ મિક્સરમાં મિક્સ કરી દેવાનું છે પાણી.
આમાં જે ગ્રેવી બનાવી હતી આમાં નાખી દીધી છે. ફુદીનો ને કોથમીર, મરચાં, આદુ બધું ક્રશ કરીને નાખી દીધું. હવે આ જલજીરા નાખીએ આપણે અંદર.
જલજીરા.
એનાથી પાણીનો ટેસ્ટ બહુ જ મસ્ત આવે.
હા, મસ્ત ટેસ્ટ.
થોડું જ નાખવાનું હે જલજીરા.
ટેસ્ટ મસ્ત આવે, ખાટું મીઠું. અને થોડી હિંગ નાખવાની.
પાણીપુરી.
પછી એને હલાવી દેવાનું.
જો, તો તૈયાર છે આપણું, તૈયાર છે આપણે પાણીપુરીનું પાણી, એકદમ ટેસ્ટી.
પાણીપુરીનું પાણી.
અને ઉપરથી થોડા ધાણા નાખી દઈશું આપણે, કોથમીર.
કોથમીર એટલે ધાણા. અને ઢબુ, તમે શું કરો છો? હા હા, સ્કેટિંગ અને બોલ, ક્યાં બાત હે!
જુઓ તો,
સરસ મજાનું બની ગયું છે પાણી, એકદમ ટેસ્ટી
લો આ ચાખો પાણી, કેવો ટેસ્ટ.
અને લાઇટ લાઇટ તીખાશ હોય એવું. લાવ મને થોડું ચખાડો. લાવ મને ચખાડો પાણી. પાણી ચાખીને હું તમને કહીશ કે કેવું બન્યું છે પાણી. જોઈએ.
મીઠું ને બધું જોઈ લો, બરાબર છે કે નહીં, તો મને નાખવાની ખબર પડે.
પેલી વાટકી મને.
ક્યાં બાત હે! એકદમ સરસ મજાનું પાણી બન્યું છે ફુદીનાવાળું, અને આ જે મરચું નાખ્યું હતું એની તીખાશ પણ થોડી ઘણી છે. આદુનો, પછી કોથમીર, ફુદીનાનો મસ્ત મજાનો ટેસ્ટ આવી રહ્યો છે દોસ્તો. વાવ!
હવે ફ્રીજમાં મૂકવું છે કે બહાર રાખું?
ફ્રીજમાં મૂકો એટલે મસ્ત ઠંડુ બની જાય પાણી.
પછી ઠંડુ, તમને શરદી થઈ ગઈ છે તો
હા, તો બહાર જ રાખીએ, એક કામ કર.
બહાર જ રાખું ને?
બાકી પાણી ઠંડુ હોય તો મજા આવે, પણ મને થોડી શરદીની અસર છે એટલે પાણી આપણે બહાર મૂકીશું, ફ્રીજમાં નહીં મૂકીએ.
હા, તો બહાર રાખ.
ઓકે. તો દોસ્તો, તમે જોઈ શકો છો વટાણા ગરમ ગરમ બની ગયા છે, બફાઈ ગયા છે અને ચમચી અંદર ઘૂસી ગઈ છે અને આને ચમચી બહાર કાઢવામાં બહુ મુશ્કેલી પડી રહી છે.
ચમચી અંદર જતી રહી.
જુઓ, હવે ચમચી અંદર ઘૂસી જઈ છે, ચમચી અંદર ઘૂસી જઈ. હવે કઈ રીતે અંદર બહાર કાઢશો? આવી ગઈ, ગરમ લાય જેવી થઈ ગઈ ચમચી.
ગરમ લાઈ જેવી થઈ ગઈ.
બોલો, બીજી લઈ લે ચમચી બીજી.
ના, ધોઈ નાખો એટલે ઠંડી થઈ જશે.
હા, ધોઈ નાખ. શું ખાય બેટા?
જો
જલજીરા.
જલજીરા આવી રીતે ખવાય?
જો વટાણા થઈ ગયા છે આપણે એકદમ મસ્ત.
મસ્ત મજાના પોચા પોચા બફાઈ ગયા છે વટાણા.
વટાણા બફાઈ ગયા છે અને બહુ નહીં બાફવાના, થોડા, એટલે બટેકાના બેસનમાં ફાવે આપણને કરતા.
થોડા ઘણા જ બાફવાના. હમ, વાત સાચી. તો દોસ્તો, રગડો પણ તૈયાર થઈ ગયો છે, પાણી પણ તૈયાર થઈ ગયું છે. આ સેવ છે, આ પૂરી છે, જો બધું તૈયાર થઈ ગયું છે. સ્વરાને તો બહુ જ મજા પડી ગઈ છે. તો દોસ્તો, ચલો હવે પાણીપુરીની મજા માણીએ.